આખા નિકોલ નરોડામાં ફેબ્રિક માટે સૌથી જાણીતું નામ એટલે મોરપીંછ અને હવે તો ગાંધીનગરના લોકોની પણ પહેલી પસંદ મોરપીંછ બની ગયું છે, કેમ કે ફેબ્રિક હોય કે બ્લાઉઝ પીસમાં કસ્ટમાઇઝ હેન્ડવર્ક હોય કે પછી યુનિક લેસ લટકણ, બધામાં જેવું જોઈતું હોય તેવું કલેક્શન અહીંયા 110% મળી જ જાય. ડિઝાઇનર ફેબ્રિકમાં 800થી પણ વધારે શેડ અને અહીંયાથી લીધેલ કાપડ પર ફક્ત 1 રૂપિયામાં ડાઇંગ થઈ જતું હોય તો અહીંયાથી ખરીદી કોણ ના કરે યાર? એમાંય ખાટલી વર્ક, મિરર વર્ક અને મરોડી વર્ક જેવા હેન્ડવર્ક સાથેના બ્લાઉઝ પીસ રેડીમેડ પણ મળી જાય અને કસ્ટમાઇઝ પણ થઈ જાય. સાથે જ ડાયેબલ ફેબ્રિકમાં ક્રેપ સિલ્ક, મલચંદેરી, મોડલ સિલ્ક અને ટેબી જેવા ટ્રેન્ડિંગમાં ચાલતા ફેબ્રિક મળી જશે. એટલું જ નહીં, અસ્તર, ગજી, pure raw silk, designer tissue, handwork, છોકરાઓ માટેના જબ્બા અને કોટી માટેનું ફેબ્રિક, ચણિયા ચોલી, દુપટ્ટા અને બ્લાઉઝ માટેનું મટીરિયલ, સાથે જ ટોટલી વેડિંગ કલેક્શન પણ આ એક જ જગ્યાએથી મળી જશે. અને ક્વોલિટીમાં તમારે કંઈ જ પૂછવું નહીં પડે, કેમ કે આ લોકોનું પોતાનું મેન્યુફેક્ચરિંગ છે. એમ નામ થોડી મોરપીંછને ફેબ્રિકનો ભંડાર કહેવાય છે. ટૂંકમાં બેસ્ટ, એક્સક્લુઝિવ અને પ્રીમિયમ કલેક્શન જો તમારે ખરીદવું હોય તો ભક્તિ સર્કલ પાસે રોયલ રિપોઝમાં આવેલ મોરપીંછ તમારા માટે બેસ્ટ રહેશે.